Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. 8,500થી 9,000 મણ આસપાસની આવક આજે જોવા મળી રહી છે કપાસની, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
51 52 53 54 50 56 17 58 60 61 12 13 64 64માં છે કઈ 64.
બેયનું ડિસિઝન પરફેક્ટ હાલે છે એટલે વાંધો નહીં.
1464 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
ઉપર દાંત વડલા. હા એમ. રોકાઈ જવાના છે.
એ 30 40 50 50 થયા તમે તો કઈ
હું ક્યાંય આ ચિત્ર નથી.
51 52 53 54 50 56 58 60 61 60 14 60માં કોઈ પડાય કરાય.
એક વાર જોઈ લઉં હો. આ જો આજે
તારે જવાનું 60માં કાકા, 60માં તારે
હું જોયેલું છે મારે દાદા.
60માં કોઈ 1405 તારે 60, 67, 68, 69, 70, 71, 72, 72 કરો.
નહીં.
આ ગણેશજીમાં જાત ભાઈ.
1472 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
આપણે ગઢડિયા ચોકડીએ પેલું. શું કામ છે?
કયું ગામ છે?
હે,
50 50.
કયું ગામ છે?
50 કોટડા પીઠા.
પાકા.
પાકા પાકા 50 જય ભાઈ. 51 52 53 54 56 58 60 61 12 13 64 5 8 10 70 71 72 74 75 76 76માં કોઈ 77 78 79 78 થયા 79 80 રંગોળી
1480 રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
80 80 1480 રંગોલી 50 થયા થઈ જાય આપણે
એમાં 9 વાગે થઈ જ.
મુકેશભાઈ બોલાવો.
50 થયા.
થઈ ગયા.
હા,
કયું ગામ છે?
ઓલી વખતે આપ્યા નેનિયન.
કોટડિયાભાઈ, કોટડિયાભાઈ.
હા
હા,
હા હા હા, નેક્સ્ટ ટાઈમ
મારે પૈસા દેવા પડશે પાકા.
51 52 53 54 55માં 55 રૂપિયા કરો.
તો આવજો યાર્ડમાં હો. અને વીયા નો જતા.
શ્યામ
હે.
કિશન કરો.
આ કિશન ગણેશ જીનમાં
1455 રૂપિયા સારો માલ લેનાર કિસાન ગણેશ દિનેશ.
25 30
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર 7, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર 7. મધર 7 જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર 7માં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર 7ની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
25 બેલડા બેલડા હરતાન બેલડા ખરતાન પર નક્કી કરી
બે બેરડા ગણેશભાઈ સરતાન પર, હરતાન પર, હરતાન પર, હરતાન પર.
બે એક જ ટાઈને બાજુ બાજુ કી હવે આ બાજુ ઉભો રે તો ઓલી બાજુ દેખાય તને હસતા.
75 થયા તારે 75.
1400 મારા.
1400 1400. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 21.
હા, 1421 શ્યામ બાપા. હાલો.
એક નંબરમાં જવા દો શ્યામમાં. હાલો.
1421 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
30 ઘેલે વાળ કપવા છે. 30 30. હલો, 14 30 ભાઈ રસિક 31 થયા. 14 31 આપણે 32 38 40 41 41 45 47. 50માં કોઈ 50 રૂપિયા તમારે રંગોલી.
1450 રૂપિયા સારો માલ લેનાર રંગોલી.
લાખાવટ ગામ છે ભાઈ, રત્નાભાઈ લાખાવટ લખો. હાલો, સુપર બધી વારીઓ આવશે હો, નબળી નહીં નીકળે કઈ.
25 25 25 25 25 25 25 25 37 ભારી એક ધણી.
હાલો, લાખાવટ લાખાવટ 37 વારી.
હાલો ભાઈ, લાખાવટ લઈ લો પેલા. 1400 1 1 2 3 4 5 6 7 9 10 11 12 12.
બે. આ બે નંબરમાં ભૈલાન પૂછ.
બે નંબરમાં તું આવી જાય. 12 થયા.
ઓઇલ મિલ વાળા ઓઇલ વી આવજો બાપા.
12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 31માં કોઈ 31.
ઘણા દી થઈ ગયા એટલે જ ને મને શરમ થાય છે.
ઓઇલ મિલ છે ને આપણે તો. હાલો ભાઈ, ઝૂંપડા લઈ લ્યો.
ભાઈ કાઢી નાખી છે.
1431 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.
હાલો ભાઈ, ઝૂંપડા કામ આવશે હો. હીરાભાઈ, ઝૂંપડા લખો. હાલો, એક જ ધારું
1400 1400 ઝૂંપડી નહીં 1400.
બસ આવક ભાઈ માપી મેળે છે, 15 ગાડીની આવક છે અને
75.
હા,
મારે હેઠું લઈ જાવ 75 કેમ 25 કોઈ નહીં આવે શ્યામમાં છે.
ભાવ બધા છે ભાઈ 1420 થી 1470. હા, આમ તો કાલે
હાલ ભાઈ
આમમાં આપણે
જેવો ઘણો
75 ખરા 25 50 પાકા.
થોડો કપાના ભાવ, કપાના ભાવ.
ચાલો 50 રહ્યા 13 હોને
એક વાહન મોકલું છે 1431 નું ભાઈ રાજુભાઈ.
પેલા આપલામાં હું તને કહું એમ કરી દે તો
13 50.
હાલો એક જ ધારું
51 52 54 60 62 60 70 70 71 72 74 75 છોતેર 70 78 80 81 82 82 થયા 13 ને
200 ગાડીનો લોટ નાખો. હાલો ત્રણ વાર કઈ
13 82 આગેના 83 84 85 86 થયા 87 88 89 90.
હવે પહેલા પૂછી દે નંબર.
ક્યાં?
1390 રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો 1450 પાકા ભાઈ.
આવું નામ છે?
1450 1450 રસિક થોડા કોરાય તારા છે. હા 50 છે રાજુભાઈ 50
મારા નથી.
હા ભાઈ મારા હાલો ને ભાઈ.
51 તમારા છે એક 50 51 52 53 56 58 60 61 12 13 14 5 7 60 હલે 60 67 68 69 70 71 72 74 75 76 70 80 81 80 80 કરો કિશન.
ગણેશજીમાં જવા.
1480 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, ગણેશ જીનિંગ.
એકાદ ગાડી વધારે થાય તો વાંધો નહીં એમ.
અહીં નહીં છે.
ગણેશજી આપણે ગઢડિયા ચોકડી
તો એમ કીધું હશે તને આજ કે આ પૂરી નો કરી હોય તો આ નો કરતા.
ચોકડી પેલી.
કાલ કરજો, સોમવાર પૂરી કરજો.
પસા પસા
અત્યારે નમી કાપે ને પછી બીજો ફોન અત્યારે નહીં કરવાનો. હું ઓલી કપાઈ જાય એમ. વધારવાનો તો કરવાનો જ નહીં ભાઈ, બે ની ત્રણ થઈ જાય તો વાંધો નહીં ને.
હરેશભાઈ ભંગડા લખો. પસા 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 પસા
હાલો આપણામાં છે ભંગડા. હરેશભાઈ ભંગડા.
એ હાલો ભાઈ હરેશભાઈ
હાલો
હેઠો પડવા પસા પસા હેઠો પડવા હાલે છેલ્લા 25 ગયા પણ ભીમા
ભંગડા લઈ લ્યો ભાઈ.
હું ત્યાં બોલ્યો.
25 25 પાકા.
25 રૂપિયા મારા પાકા, ભલે આવી જતો, ભલે ઉતારો ન હોય.
અરે 26 70 20 29 30 31 32 30 પાકા.
આ ભૈલાને પૂછો 30 રૂપિયા તમ તાર બાવલ આમ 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 કરતા હોય તો આપણા લેજો.
30
મારા છે હવે એ તો હાથ પાડી.
30 31 31 32 33 34 35 36 37 38
હવે એ ભૈલાને પૂછો બે નંબરમાં.
38.
39 40 40 થયા.
એ 40 રૂપિયામાં ગણેશજીને જવા દ્યો ભાઈ.
ગણેશજી
1440 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિશન, ગણેશ જીનિંગ.
હર્ષનભાઈ મેરામભાઈ હનાળા.
1380 ભઈલા બે નંબર.
એમાં કાંઈ ન ઘટે, સુપર એક્સ્ટ્રા.
ભઈલા બે નંબર 1380 પાકા. થઈ જવા દો.
તે 80 પાકા.
1 2 3 4 5 6 7 8 9 90 91 92 93 માં કોઈ 94 95 96 98 14 1 2 3 4 5 6 7 8 9 10 11 11 12 13 14 15 14 પાકા 14.
કેપીઆર નું બનાવવાનું હોય નો 14 રૂપિયા શ્યામમાં એક નંબરમાં જવા દો પેલા.
શ્યામ
1414 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
કયો નંબર?
પંકજ ત્રીએ ત્રીએ ઓલાના 34 થયા.
હલો ભઈલાભાઈ, નવા ગામ આવશે, નવા ગામ.
હવે તેની ઈ કપા વેસાડો ને એની ઉપર જ કપા લે.
30
આના તમે હતો કહી દો.
31, 32, 34, 35, 36, 37, 38, 39, 39.
40.
41, 42, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 51, 51, 51, 52, હું જોઈ લઉં, 52.
સારું છે દાદા.
બધા એકબીજાને વાતે છે.
એક ધારો.
52.
લેવું હોય તો વિચારવાનું હોય.
52 છે એ રવિ.
હાલો લઈ લ્યો.
1452 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
12.
સારી વાર પેલા હાલો.
હા, નહીં. હાલો, ના, ના, 40, 40 એ 40. રસિક ક્યાં ગયો?
લખી નાખો ને ભાઈ.
41, 42, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60.
ના ના, જવા દો.
રંગોળી. હવે આ
1460 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.